અમેરિકા ફરી એક વખત ગોળીબારથી ધણધણી ઉઠ્યું. અમેરિકામાં ગોળીબારની ઘટના સિલસિલો યથાવત, ત્યારે ફરી એક વખત શનિવારે વહેલી સવારે અમેરિકાના મિયામીમાં બેફામ ગોળીબાર થયો, જેમાં બે લોકોના મોત થયા, અન્ય સાત લોકો ઇજાગ્રસ્ત થયા. મળતી માહિતી અનુસાર ફ્લોરિડાના ડોરલમાં માર્ટીની બારમાં વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આસપાસ કેટલાક લોકો વચ્ચે ઝઘડો થયો હતો. ત્યાં હાજર સુરક્ષાકર્મીઓએ તેમની વચ્ચે હસ્તક્ષેપ કર્યો અને એક વ્યક્તિએ બંદૂક કાઢી ગોળી મારીને તેની હત્યા કરી નાખી. ત્યાં સુરક્ષામાં તૈનાત બે પોલીસ અધિકારીઓએ જવાબી કાર્યવાહી કરી, જેમાં એક બંદૂકધારી માર્યો ગયો. મહત્વનું છે કે ઇજાગ્રસ્ત પોલીસ અધિકારીને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. જો કે છ રાહદારીઓ હજુ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.